સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુર કુઈ થઈ પસાર થતો સર્વિસ રોડ છેલ્લા 2 વર્ષથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ત્યારે એક મહિના અગાઉ સર્વિસ રોડ પર પાણીની પાઇપલાઇન લીકેજ થતાં મસ મોટા ખાડા પડી ગયા હતા, જેને લઈ વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. ત્યારે તંત્ર દ્વારા પાણીને બંધ કરી પડેલ ખાડામાં કાચું મટીરીયલ નાખી સમારકામ કરી પ્રજાને ઉલ્લુ બનાવી સર્વિસ રોડ નવો ડામરવાળો ના બનાવી ફક્ત ખાડાનું સમારકામ કરી તંત્રએ સંતોષ માન્યો હતો. ત્યારે ફરી એકવાર સર્વિસ રોડ પર પાણીની પાઇપલાઇન લીકેજ થતાં સર્વિસ રોડ પર ફરી એકવાર ખાડાનું સામ્રાજ્ય બની ગયું છે, જેને લઈ અહીંથી અવર જવર કરતા વાહન ચાલકોને આ સર્વિસ રોડ માથાનો દુખાવો થઈ ગયો છે. વધુમાં તંત્ર દ્વારા જો નવો સર્વિસ રોડ બનાવવામાં નહીં આવે તો ચોમાસાનું વરસાદી પાણી સર્વિસ રોડ પર ભરાવાથી આ સર્વિસ રોડ સ્વિમિંગ પુલ બની જશે. વરસાદી પાણી ભરાવાથી ઠેર ઠેર ખાડા પડી જશે. અત્યારે હાલ તો અવરજવર કરતા વાહન ચાલકો તેમજ સ્થાનિક રહીશો નવો સર્વિસ રોડ બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે તંત્ર દ્વારા વાહન ચાલકોની માંગ પૂરી કરવામાં આવે છે કે કેમ, કે પછી ફરી એકવાર પડેલ ખાડાનું સમારકામ કરી તંત્ર સંતોષ માને છે, તે હવે જોવું રહ્યું. અહેવાલ અલ્પેશ નાયક, સાબરકાંઠા.